આજે મારી બેનનું બોલામણું છે એટલે પૂરી ફેમિલી તૈયાર થઈ રહી છે, કારણ કે આજે નીકળવાનું છે બોલાવવા માટે એને. હેલો યુટ્યુબર ફેમિલી, સ્વાગત છે એક નવા બ્લોગમાં. મિત્રો, કેમ છો? મજામાં? તો ગુડ મોર્નિંગ બધાને. આજે મારે બેનનું બોલામણું છે એટલે બધા જ તૈયાર થઈ ગયા છે અને અમારા બંસીબેન પણ તૈયાર થઈને જ ઊભા છે અહીંયા. અને અમારા મમ્મીની તૈયાર થઈ ગયા છે એ પણ બધા જ, અને ફૂલ તૈયારીમાં છે અત્યારે જવા માટે તો, કારણ કે જવાનું છે અહીંયાથી અદગમ. ફૂલ જવામાં તૈયારી, બધા તૈયાર એટી કેટી થઈને અને ઉપડી ગયા છે.
મેલ ને બોલ, અડવા નહીં દે ફોન તને. કાઢલે વાળો ના અંદર લા, કાઢલા કાઢલે લા ફોન.
જાવા દો ભાઈ, જાવા દો હવે.
જાઓ તો વિડીયો બનાવે.
હું
ઓહો. બધું પકડ રાખ. 10:45 થયા હું.
બાય બાય કર દો.
કે
હા, બાય બાય.
તને હાકરે માર નહીં આપું.
હા. તો મિત્રો, આપણા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજે મારે નાની બહેનનું બોલામણું હતું એટલે લોકો તૈયાર થઈને એટીકેટી થઈ ફૂલ એન્જોયથી ગયા છે મહેમાન ગતિ કરવા. અને આપણે પાસે આવી ગયા ખેતરે. ઘરે કંઈ કામકાજ હતું નહીં એટલે નદીવાળા ખેતરે ઘણા દિવસથી આવ્યો છું. જ્યારે અમે આવ્યા ત્યારે આ લીમડો એકદમ નાનો હતો. અત્યારે તો જુઓ કેવડો મોટો થઈ ગયો છે. અને ઉપર તો ચડીને રમતા અમે લોકો પેપરે પેપરે. અત્યારે તો ડેન્જર લીમડો થઈ ગયો છે, જુઓ.